Good afternoon, welcome back to Riddhi Darshan vlogs. અને અમે અત્યારે સ્ટાર્ટ કરી દઈશું દર્શનની બર્થડેનો વ્લોગ, કારણ કે અમે આવ્યા છીએ જો અહીંયા કેક લેવા માટે, આઈસ્ક્રીમ કેક, કારણ કે તમને બધાને ખબર છે દર્શનને ઓલી કેક તો ભાવતી નથી. તો હું અને દીદી બે આવ્યા છે એના માટે કેક લેવા. જોઈએ હવે કેવી કેક લઈએ છીએ. બાકી કેક લઈને ઘરે જશું ને આજે રાતે અમારે મૂવી જોવા જવાનો પ્રોગ્રામ છે અને એના પછી અમે એની બર્થડે સેલિબ્રેટ કરશું. તો સ્ટે ટ્યુન. બરાબર લખ્યું ને?
હા.
તો જો આપણે નામ બામ બધું ચિતરાવી દીધું છે. બાકી અહીંની આઈસ્ક્રીમ પહેલી વાર લેવા આવ્યા કે ના આપણે?
ના, તા બર્થડે માં એકવાર અમે અહીંથી જ લીધા લીધી.
તો અનેરી દીદી એવું કે છે કે મારી બર્થડે મેં એકવાર આપણે અહીંથી લઈ ગયા હતા ice cream cake from Marble Slab Creamery, તો આજ પાછી ખાશું.
માર્બલ સ્લેબ જોડે ઓપ્શન વધારે હોય છે.
Three hours later.
અમે પહોંચી ગયા છીએ હવે સિનેપ્લેક્સ સિનેમાઝ ને. આમ જો મોલ આખો ખાલી, રાતે દસ વાગે કોણ હોય, ખાલી આજ ખુલ્લું હોય થિયેટર.
માખી ઉપર કે આપણને આમ
બાકી દર્શનને પાણીની બોટલો પકડાવી હે. ઈ તો કે પિક્ચર ક્યું જોવા આવ્યા?
પિક્ચર જોવા આવ્યા ને આપણે થંડર બોલ્ટ્સ માર્વેલનું.
નવું આવ્યું માર્વેલનું. અને આ બધા માર્વેલના મોટા ફેન, મોટા
ફેનડા છીએ,
આ બધા પંખા હે માર્વેલના મોટા.
મોટા પંખા.
એટલે ભાઈ આગળ વહી ગયા છે ને અમે ત્રણ જો જઈએ છીએ તો જોઈશું મૂવી. દર્શન, આ તારી બીજી ગિફ્ટ તારી બર્થડેની, યાદ રાખજે બરાબર.
આ બીજી ગિફ્ટ. હાલો, આ મોટી ગિફ્ટ જ છે.
કેટલીક દઈએ કેટલીક ગિફ્ટ દઈએ છે ને યાદ રાખજે, ઓકે?
ઓકે,
હાલો તો જોઈ નાખીએ.
Three hours later.
તો ભાઈ પિક્ચર પતી ગયું છે આપણું થંડર બોલ્ટ્સ. આપને તો એક નંબર લાગ્યું છે. આ બધાને આપણે રિવ્યુ માગીએ, કેવું લાગ્યું?
સારું હતું,
સારું કે સારું?
સારું હતું, પણ તને મજા આવી ને એ આમ જોઈને વધારે આનંદ થયો કે આ હા હા તને મજા આવી.
તને
આપણે તો ઓલ ટાઈમ માર્વેલ હોય ભાઈ.
માર્વેલ ઓને એને મજા આવી જો.
બીજું તો બધું ઠીક. હવે જરાક ફ્રીઝરમાંથી કેક કાઢ લે તો કેક કાપી લઈ.
હા,
બાર વાગી ગયા તારી બર્થડે ને.
એટલે ગજબ ના હો, બર્થડે મારો હે ને મને જ કે બોલો કેક કાઢવાનું.
એવું જોઈએ ને, આટલી ઉંમરે થોડા હવે અમે તને કંઈક સરપ્રાઈઝ વરપ્રાઈઝ આપશું.
હાલો કાઢી લઈ. જૂની કેક હે કે?
જૂની જ હોય ને, હવે ક્યાંથી નવી આવે?
હા, જૂની હતી. જૂનીમાં આવું લખેલું પડ્યું હતું આપણે. હા, તો તો સારું કહેવાય હો ભાઈ. બોલો, મારા જન્મદિવસમાં મારી પાસે કેક કઢાવે છે. આવું બધું તમારે કરવાનું હોય.
એવું જોઈએ. બોલો, આ બર્થડે બોય ને કઈ છે થાકીને હુઈ ગયો. અમે આયા માથે બેઠા તારી કેક ઉપર ને.
બર્થડે માં શું હોય નહીં હવે.
આ તો હાલો આપણે ખાઈ લઈ કેક. કઈ ના હોય ને બર્થડે માં તો.
હા, તો ખાઈ લ્યો.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Dashu
Happy birthday, happy birthday and Mister Ramesh.
and Mister Ramesh. Happy birthday પપ્પા.
આ ચાકુ તો જા બોલો, આપણે ના ગિફ્ટ દેતા, ઓલા અવોર્ડ દેતા હોય, અવોર્ડ ની જેમ આમ ચાકુ દીધું આમ.
એ એ
કાપો હાલો. હવે આજે હું એક બીજી વાત કહી દઉં, પપ્પાની દર્શનની બેયની બર્થડે છે. તો પપ્પાની બર્થડેનું સેલિબ્રેશન ઇન્ડિયામાં થાય, દર્શનની અત્યારે થાય છે કેનેડાના ટાઈમ પ્રમાણે.
હાલો ભાઈ, આઈસ્ક્રીમ કેક ખાવા પહોંચી જાવ.
આઈસ્ક્રીમ કેક છે ને બહુ કડક છે. હવે કેટલી વાર દર્શનથી તૂટી રહી ને આપણે ઈ જોવાનું છે. મને લાગતું નથી કે આ જોતો જોતો મર્ડર કરી નાખશે કેકનું.
એ તો તોડી નાખ્યું.
ઓલા ના લખતા હોય ઇન્સ્ટાગ્રામના કેક કેપ્શનમાં, cake murder on fourth April.
નીકળ્યું તો ખરી, નીકળ્યું તો ખરી.
Cake murder
ખરેખર મર્ડર કર્યું.
આજ ખરેખર આની મર્ડર કર્યું.
ઈ એવડા મોટા છડા છે, એવડા છડા.
અવળા, હા, અવળી ચાકુથી.
કિલર નાઈફ છે ભાઈ.
છરો મેલ દે ને તું જરાક આઈસ્ક્રીમ પકડી લે, વાંધો નહીં.
હાલો આવી જાઓ.
છરો મેલ દે.
છરો ભલે હાથમાં રહ્યો,
પારકા તોડતા હોય એટલી મહેનત તો આને કેક કાપવામાં કરી.
ઓહો, હા એમ બરોબર
હાલો આવી જાઓ.
જોતો જોતો.
છે.
થોર ઓગરે ઓગળવા માંડી.
જાઓ.
હાલો આવો. હાલો thank you ભાઈ.
ના, હું તને પેલા
થઈ ગયું, પેલા જ કહી દો કે
હેપી બર્થડે.
લાયા પકડો.
હમ thank you.
Cake ભાઈવી ભાઈવી ને
આઈસ્ક્રીમ ભાયો.
વિચારે
હું સ્વાદ લઉં હજી, હું કહું સારું, એક નંબર હે.
કેટલી વાર હજી એક થોડોક લઈ લે.
ટોપી સારી લાગે.
તાર ટી શર્ટ પર પડ્યું એ.
હમ એક નંબર હે.
જાય મુક ના જાય મુક.
છરો તો કેવી રીતે ઉપાડ્યો એને?
હાલો આવવા માંડો.
અપા ખાવાની નથી તારે?
આ ખવડાવી.
આખી ખાઈ જાજે. હા.
ઓકે, તો આપણે મસ્ત કેક બેક કટ થઈ ગઈ છે. પપ્પાની બર્થડેનું સેલિબ્રેશન પણ ઇન્ડિયામાં થવાનું છે, તો એ વ્લોગ પણ આમાં એડ કરશું, તો જોજો, મજા આવશે તમને. બાકી birthday boy, I have something for you.
હા, What?
ઈ તારે ઉકેલવાનું છે કે હું તારા
બહુ થોટફુલ છે.
હા,
હું તારા માટે જે ગિફ્ટ લાવી છું એ બહુ તારે વિચારીશ ને તું તારે વિચારવું પડશે કે ખરેખર આ શું છે.
હમ
હું કંઈ કોયડું, એક ઓલું ઉખાણું કહેવાય ને, એ પૂછીશ.
ઓકે.
તો એ એવી વસ્તુ છે જે જીવન જરૂરી, કોઈ પણ માણસ, કોઈ પણ ઉંમરનું માણસ, એની લાઈફમાં જો એ વસ્તુ ના હોય તો એ અટકી જાય એમની જિંદગી, કાં વધારે દસ દિવસ, કાં પંદર દિવસ, કાં મહિનો દી રહી શકે એ વસ્તુ વગર, બાકી ના રહી શકે.
એવું ના કરે આવું ત્યાં મને કર્યું તું બરોબર. એમ કે એ વસ્તુની જરૂર પડે એ પૂરું કરવા હાટું.
પણ ઇન the sense કે એ વસ્તુ એવી છે, પાણી.
પાણી તું પાણી પાણી તો જરૂરી ને.
દર્શન એવા ચિંતિત છો નહીં કે તને પેલી બોટલ આલશું પાણીની.
તું પાણીની જરૂર પડે ને વધારે તો.
હા, એટલે એવું જ એટલે એવું જ. જો હું તને એક ઉદાહરણ આપું, હું તને હું સમજાવવા માંગુ છું એ ગિફ્ટ, જો ગિફ્ટ પાણીની બોટલ હોય તો હું તને અત્યારે જે સમજાવું છું ને વર્ડ, એ પાણી છે.
શરીર ચલાવવા માટેની ઇમ્પોર્ટન્ટ.
એટલે હું તને જે વર્ડ સમજાવું છું ને એને રિલેટેડ કંઈક વસ્તુ છે, બરાબર? ભલે થોડું કન્ફ્યુઝિંગ લાગતું હોય, પણ આખું ઉખાણું તો સાંભળી લે.
હવા, હવા, લાઈટ,
આખું ઉખાણું તો સાંભળી લે, આખું ઉખાણું તો સાંભળી લે.
હા,
કોઈ પણ માણસ કોઈ પણ ઉંમરનો હોય, એની જીવન જરૂરિયાતની વસ્તુ છે, એ ના હોય તો મહિના દિવસ સુધીમાં મેક્સિમમ માણસ ન ટકી શકે એવી. અને પૃથ્વીની શરૂઆત થઈ કે જ્યાં પૃથ્વી એન્ડ થશે ત્યાં સુધી એ વસ્તુ લાઈફ ટાઈમ રહેશે, એવી વસ્તુને રિલેટેડ વસ્તુ હું તને ગિફ્ટ આપવાની છું.
ગ્રેવિટી.
જો જો તે મારા ફોનમાં
માણસ માટેની વાત છે, ગ્રેવિટી.
તો મને ગ્રેવિટી ન હોય તો હમણાં પૂરું થઈ જાય ને માણસ.
આ માણસ એ તો સ્પેસ સ્ટેશનમાં નથી રહેતા માણસો ગ્રેવિટી વગર.
એટલે એવું વિચાર વિચાર.
થોડોક ટાઈમ રહીએ ને.
એ તો હે ને એમ.
દર્શને ગ્રેવિટી આન્સર આપ્યો છે, ગ્રેવિટી નથી.
ઓક્સિજન.
એટલે છે ત્યાં એનો જ કઈ એવું કઈક
આને ઓક્સિજન આન્સર આપ્યો તો, પણ કોથળીમાં ઓક્સિજન તો પેક થઈ ન આવે, એટલે એ ખોટા પડ્યા હતા. એને મેં સેમ પ્રશ્ન પૂછ્યો હતો.
ડિસ્ટ્રક્શન નું કઈક હે ને.
અનલેસ એન્ડ અન્ટિલ તે મારા ફોનમાં જો એમેઝોન ખોલીને જોઈ લીધું હશે તો તને આન્સર ખબર પડી જશે. નથી ખોલ્યું ને?
એક હિન્ટ આપું?
હમ
મને જરૂર પડે એની તો.
એ બાકી દુનિયાની વાત થઈ ગઈ તો આને તો એની તો
બોલો.
એટલે
વાહ,
એ વસ્તુ વાપરતા તે પણ જોઈ છે એમ કહેવા માંગુ છું.
વસ્તુ વસ્તુ
બરોબર, મને ખરેખર આઈડિયા આવે હો. મેં કઈ જોયું ક્યાંય નથી, બરાબર? મેં ક્યાંય કઈ જોયું નથી.
આજના દિવસે તે વાપરી હતી હેલ ને.
Vitamin D,
Vitamin D, vitamin D, vitamin D is wrong answer.
vitamin D લે. નહીં નહીં નહીં, વિટા ઊભી ઊભી હજુ કનેક્ટ કરું છું. વિટામિન ડી ડેફિશિયન્સી, બરાબર?
અચ્છા, હા હા હા,
એ તો આપણે બધાને છે.
મળે કે નથી?
કેમ નથી?
સૂરજના તડકે.
હા,
હવે સૂર્ય તો પેક કરીને કેમ લઈ આવો?
સૂર્ય જવાબ દીધો. સૂર્ય થોડો કઈ પેક કરીને એમેઝોન માંથી, ઈ એમેઝોન માંથી, ઈ એમેઝોન માંથી આવ્યો દર્શન. Not possible. થોડું થોટફુલ વિચાર.
તો ભાઈ, I don't know man.
Jeff બેઝોસે ઓલી મોકલી હતી પણ ઈ સૂર્ય લઈને નથી આવ્યો પાઇપ રોકેટ.
આ તને પેલો લેમ્પ.
ભાઈ, જો આટલો કોમ્પ્લેક્સ ક્વેશ્ચન પૂછીને તમે જો એવડી કઈક વસ્તુ દે ને, હું તમને મારી હોઉં ખરેખર.
ના ના, બહુ મોટી છે. બહાર બે હાથ ફેલાય તો એને બહાર જશે એટલી મોટી છે.
હા, એવી રીતે
જો વસ્તુ થોટફુલ ના નીકળી ને તો તાર મન મારવાની છૂટ. લે, અવડી અવડી કોણ ઓલી દે? મેં અહીંયા સુધી તને કહી દીધું કે જો વસ્તુ થોટફુલ ના નીકળી ને.
ભાઈ, મને નથી ખબર.
કીધું જ ખરી. આજ દિવસે શું કર્યું તે?
આપણે ઓલરેડી દર્શનને બે ગિફ્ટ આપી દીધી
દિવસે
હા, શું કર્યું?
છે, મૂવી જોવા ગયા હતા અને ગાડી, એના
નાહ્યો,
એના સિવાય
સિવાય આ ત્રીજી.
દિવસે તો હું નાહ્યો તો.
એના સિવાય
નાહ્યા સિવાય
ભાઈ, હિન્ટ ઉપર હિન્ટ આપે છે પણ દર્શન નહીં સમજે.
દર્શન, જો
ગાડી લીધી.
એના સિવાય
ના ના, હું તને હજી કહું, સાંભળ, બીજી એક હિન્ટ આપું. મને હવાર ઉઠીને છે ને બહુ તકલીફ પડતી હતી, પણ પછી એ એ વસ્તુ એ વસ્તુ ઇન્સ્ટોલ કર્યા પછી મને નહીં પડતી.
ઇન્સ્ટોલ.
ઇન્સ્ટોલ બોલો, એ તો રેવા દે, જાણે
લે,
ઉભે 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 ઉભે, હવે ખરેખર મને આઈડિયા આવે મસ્ત.
પેલા નહોતી પછી ઇન્સ્ટોલ કર્યું.
એમ નહીં, આની પેલા આઈડિયા આવતો તો તઈ સુરત જવાબ આવ્યો હતો. હવે આ આઈડિયામાં હું આવે છે?
ભલે બાથરૂમ રિલેટેડ નહીં, એ કહી દઉં તને.
ઓકે, બાથરૂમ રિલેટેડ નથી, ઇન્સ્ટોલ કરેલું છે, મતલબ બ્લાઇન્ડ્સ.
એને મારું એમેઝોન ચેક કર્યું છે, હું પાક્કું કહું છું, એને મારું એમેઝોન ચેક કર્યું છે તો એને ખબર પડી જાય.
મિત્ર મિત્ર, એમેઝોન એમેઝોન મારામાં તારું લોગિન જ નથી, મેં કેટલા દીથી બંધ કરી દીધું.
તો ફાઇનલી દર્શનને જવાબ મળી ગયો છે આની બહુ બધી હિન્ટુ પછી. તો જવાબ એ હતો કે જે અમારા રૂમમાં તડકો આવતો હતો ને, આ બધી બારીઓના બ્લેકઆઉટ બ્લાઇન્ડ્સ આવે છે, રાઈટ, પડદા જેવું, ઈ લીધેલું છે, ઈ લીધેલું છે તારી માટે બર્થડે ગિફ્ટમાં.
એવું અંધારું થઈ જાય છે ને, ગજબ નું.
એ તો મને
એ તો મને એમેઝોન જોઈને ખબર પડી જ ગઈ હતી.
એ તો મને એમેઝોન જોઈને ખબર નથી પડી કે મિત્ર, એ તો લેવાનો આ કેટલા ટાઈમ થી પ્લાન જ હતો આપણો.
લેવાનો પ્લાન હતો પણ પછી અમારું ડિસ્કશન અધૂરું એન્ડ થઈ ગયું, તો મેં વિચાર્યું ચલો why not, આપણે આજ દર્શનને બર્થડે ગિફ્ટ આપી દઈએ.
હા,
એટલે એમણે ચાર
બતાવો તો ખરી, વાતો કે લાવો.
હાલો હાલો, લઈ આવો, હાલો.
લઈ આવી પાર્સલ.
સુરત દાદા આવ્યા હે એમેઝોન માંથી પેક થઈને જો.
સુરત દાદા બ્લોક કરવાની વસ્તુ છે ઈ.
ડી આવ્યું. કેમ પણ મારું ઉખાણું હતું ને જોરદાર.
આવા હોય ગઈ.
હાલે નીંદર વગર કોઈનું હાલે?
નીંદર વગર ના.
હોય તો માણસ પંદર દી, વીસ દી, મહિના દી માં ખલાસ થઈ જાય. એટલે નીંદર ડિસ્ટર્બ થતી હતી દર્શનની, એટલે આપણે આ
બોલો.
ગ્રેવિટી આવી ગઈ.
ગ્રેવિટી તારી આવી એમેઝોન. હાલ હવે તારું ગિફ્ટ છે, મેં અનબોક્સ કરી નાખ્યું.
તું જ કર નાખ હાલ, શું હે?
પડદા હે, હવે એને બાર ઇંચ સાઈઝમાં કાપીને ચોંટાડવાના હે. ઈ આજને જ નહીં થાય.
તો આપણે ડેમો કેદી બતાવશું?
ડેમો માટે અલગ બ્લોગ આવશે.
ભાઈ, ડેમો માટે અલગ બ્લોગ. હાલો, જો આવા કંઈક છે કાળા પડદા.
સૂર્ય દાદા નથી પણ ચંદ્ર દોરેલ છે.
બે માં હાલે એમ કે ભાઈ તમને.
આવ્યું જો.
જો માપ પટ્ટી નો, આ તો સારું દીધું હો.
માપ પટ્ટી આવી. આ આમાં આ જોઈને તો ખુશ થઈ ગઈ.
મફતની.
આ તો ઠીક છે, ફ્રી આવે ને ઈ વસ્તુ વધારે વાલી લાગે.
તો ભાઈ જોવાઈ ગયા પડદા અને એમ પેક કરી દીધા પાછા, બરાબર ને? સોરી. અને હવે આપણે ઇન્સ્ટોલ કરશું આપણે આના કદાચ કાલ કે પછી પરમદી. અને કાલે આપણે શું, કાલે જવાનું શું પ્લાન છે?
કાલ બર્થડે દર્શનની ક્યાંક સેલિબ્રેટ કરશું તો ઈ આપણે અલગ બ્લોગ આવશે. બાકી આ બ્લોગમાં કન્ટિન્યુ આવશે પપ્પાની બર્થડે નું સેલિબ્રેશન. તો જોજો ઇન્ડિયામાં કેવું એન્જોય કરે છે બધા.
બધા
ગાડીની અને બર્થડે ની બેયની ભેગી પાર્ટી.
પાર્ટી.
આ જો રમેશ મામાની બર્થડે છે ને આ બધા અહીંયા પાર્ટી માટે ભેગા થઈ ગયા છે. હેપી બર્થડે રમેશ મામા.
Thank you. એટલે મારો એકલો જ નહીં, દર્શનનો અને મારો બંનેનો જન્મદિવસ છે અને એની આ પાર્ટી છે, પાઉંભાજીની પાર્ટી છે. અમદાવાદથી ને મહેમાનોને આપ્યું અને માન આપ્યું છે, આવ્યા છે.
તેડાવ્યા છે. હા.
ગાડીની નહીં ભેગી, એ પછી અલગ છે આપશો.
એ કાલે કાલે આવશે. હા, અને એક વિશેષમાં જે દર્શને અને રિદ્ધિએ ને નવી ગાડી છોડાવી છે, એની પાર્ટી વળી નેક્સ્ટ ટાઈમ રાખશે.
હા.
આવતીકાલે.
આ છે બધી બચ્ચા પાર્ટી અમારે ફોનમાં.
હવે આ બધી લેડીઝ જમવા બેઠ્યું છે. હાય કરો બધા.
હાલો અમારા યુટ્યુબ ફેમિલી જમવા બધા હાલો. અમે જો બધા પરિવાર જમવા બેસી ગયા. દર્શનનો ને એના પપ્પાનો બર્થડે છે ને, અને બીજું એક નવીનમાં છે કે એને કાર લીધી છે નવી, એટલે આ બધું છે એનું સેલિબ્રેશન.
ત્રણ ખુશી ભેગી પાર્ટી આપી છે.
હા, ત્રણ ખુશી.
મામા મામી એ બે.
હા.
Happy birthday. હા, આજ વખતે તારી પાર્ટી થી આવતા વર્ષે વધારે હોય.
આમ જ કરવાનું ને?
હા હા.
હાલો, રેડી.